નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ચોરી કરવા માટે ચોરો જાત જાતના, ભાત ભાતના રીત રસમ અપનાવતા હોય છે એ આપણે જોઈ રહ્યા છીએ, જોયું પણ છે ભૂતકાળમાં. આપણે એ એ મતલબની કેટલીક ફિલ્મો પણ જોઈ છે. અને રીઢા ચોરો એવા હોય છે કે ચોરી કરીને પકડાય ત્યાર પછી એમની મોડસ ઓપરેન્ડી બદલી નાખે છે, સ્ટાઇલ બદલી નાખે છે ચોરી કરવાની, એટલે લાંબા સમય સુધી પકડાતા નથી. ઘણી વખત તો જેને ત્યાં ચોરી થાય છે પોલીસ તપાસ માટે જાય છે અને હોશિયાર જો પોલીસ અધિકારી હોય તો જે મોડસ ઓપરેન્ડી છે એ જોઈને જ ખબર પડી જાય છે કે આ કઈ ગેંગની સંડોવણી ચોરી પાછળ હશે. હવે એક સુરતમાં એક એક ચોરે એક ચોરી કરવા માટે એટલી બધી મહેનત કરી, એણે ચાર મહિનાથી એક દુકાન ભાડે રાખી અને એમાં મેન્સ વેર, પુરુષોના કપડાનું વેચાણ શરૂ કર્યું. એની બાજુમાં એક ફૂટવેરની દુકાન હતી, એટલે જોડા ચપ્પલની દુકાન હતી. એનાથી ત્રીજી દુકાન જે હતી ઝવેરીની દુકાન હતી, એ ચોના સોના ચાંદીના ઘરેણા હતા તે વેચાતા હતા. આ જે ચોર હતો એને એની નજર આ ઘરેણાની દુકાન પર હતી, એટલે એણે ચાર મહિના પહેલા દુકાન ભાડે રાખી, ત્યાંથી એણે પોતાનું મેન્સ વેરનું કપડાં વેચવાનું કામ શરૂ કર્યું. પછી એકવાર એને ખબર પડી કે બાજુની જે દુકાન છે, ફૂટવેર છે, ત્યાં એ દુકાન પાંચ દિવસ સુધી બંધ રહેવાની છે. એને લાગ્યું કે આ મોકો છે. એ દુકાન પાંચ દિવસ બંધ રહેવાની હતી અને ઝવેરીની દુકાન એકાદ દિવસ રજા પાડે, તે સામાન્ય રીતે રજા પાડતા હોય છે દુકાનદારો, એ રીતે રજા હતી. આ ચોરે શું કર્યું? ચોરનું નામ તમને પહેલા કહી દઉં તો ચોર રાજસ્થાન બાડમેરનો રહેવાસી લક્ષ્મીસિંહ હેમસિંહ નામનો વ્યક્તિ હતો. તો એણે શું કર્યું કે હથોડી અને છીણાથી એણે આખો બાકોરા દિવાલમાં પાડવાના ચાલુ કર્યા. એણે પહેલા તો બાજુની દુકાન, ફૂટવેરની દુકાનમાં ઘૂસ્યો બાકોરું કરીને, ત્યાર પછી બીજું બાકોરું પાડીને પેલા ઝવેરીની દુકાનમાં ઘૂસ્યો. હવે એના કમનસીબે તિજોરી એનાથી ખુલી નહીં, એટલે જે છૂટાછવાયા ચાંદીના દાગીના હતા એની કિંમત કઈ એમ તો જે ચોરે મહેનત કરી એના પ્રમાણમાં બહુ નગણ્ય ગણાય, લગભગ એક લાખ ને છન્નું હજાર રૂપિયાના દાગીના મળ્યા. એ ચોરી કરી અને ગયો, પરંતુ સીસીટીવી કેમેરાના કારણે એની ધરપકડ થઈ છે. અને હવે મજાની વાત એ છે કે આટલા મોટી બધી મહેનત કર્યા પછી લોકો કરોડો રૂપિયાની ચોરી કરે છે, લૂંટ કરે છે, તો એને એમ થાય કે ભાઈ આ રિસ્ક વર્સ પણ છે, પરંતુ આ એક અજીબ કિસ્સો સુરતમાં બન્યો છે.